નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. Navsari નહીં પણ સમગ્ર દક્ષિણ ગુજરાત અને ગુજરાતની ખૂબ જ ખ્યાતનામ અને જાણીતી આંખની હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલિબા નેત્ર સંકુલ. વાત જો કરવામાં આવે તો રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર આમ તો હંમેશા જ કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે મોતિયાના ફ્રીમાં ઓપરેશન કરવામાં આવતા હોય છે. પણ હાલ જો વાત કરવામાં આવે તો નાના બાળકો માટે એટલે કે પીડિયાટિશિયન એક ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યો છે અને જેની અંદર નાના બાળકોને જન્મ જાત અથવા તો જન્મ પછીથી જો આંખોની અંદર કોઈ તકલીફ થાય અને જેથી કરી અને એમના ભવિષ્યના ઘડતર માટે ભણતર વખતે આંખોના કારણે અટકી જાય એ ન બને એ હેતુસર આ વોર્ડની શરૂઆત કરવામાં આવી. અને એમાં પણ ખાસ કરીને જો કોઈક વિદ્યાર્થી અથવા તો વિદ્યાર્થીની માત્ર પૈસાના વાંકે પોતાની આંખની સારવાર ન કરાવી શકે એ વસ્તુને ધ્યાનમાં રાખી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ હર હંમેશ કાર્યરત રહી છે. અને જે સંદર્ભે સારા નામની એક લઘુમતી જ્ઞાતિમાંથી આવતી દીકરીને આંખનું ઓપરેશન કરવામાં આવ્યું, એ પણ એ વિનામૂલ્યે કરવામાં આવ્યું. અને જે ઓપરેશનની કિંમત કદાચ કોઈ બીજી હોસ્પિટલની અંદર જઈએ તો એંસીથી નેવું હજાર રૂપિયા અને રોટરી ઇન્સ્ટિટ્યૂટની જો વાત કરવામાં આવે તો ચાલીસથી પચાસ હજાર રૂપિયાની વચ્ચે જેનો ખર્ચ થાય છે એ સંપૂર્ણપણે વિનામૂલ્યે કરી આપવામાં આવ્યું. અને એ સંદર્ભે રોટરી આઈના માનદ મંત્રી યોગેશભાઈ નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
તને આંખનો પ્રોબ્લેમ થયો તો તારી મમ્મી અહીં આવી અને આ વૈશાલીબેન પણ છે જે આ પત્રકારનું પણ કામ કરે છે અને એ બધું કરે છે. એમણે મને વાત કરેલી ત્યારે તારું આજે ઓપરેશન થયું છે તો તને કેવી રીતે કેવું લાગ્યું અત્યારે? સારું લાગે છે? હે? અને આગળ ભણવાનું છે ને તારે? હે? તો તારી મમ્મીને ને તને બંનેને તમારા ઘરના બધા માણસોને મારે એટલું કહેવાનું કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી અને તારે ચોક્કસ ભણવાનું છે, બરોબર? આજે ગઈકાલે એમનું ઓપરેશન થયું તો બહુ સારી રીતે પત્યું છે. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ગુજરાત રાજ્યની અંદર પ્રથમ પીડિયાટ્રિક વિઝન થેરાપી અને સ્ક્વિન્ટ અને એ સિવાયના ઓક્યુલોપ્લાસ્ટી સર્જરી પણ અત્યારથી કરતી આવેલી છે. એમાં મોસ્ટ પ્રોબેબલી અમે એવું ઈચ્છીએ છીએ કે સામાન્ય પ્રકારના પરિવારોમાં આવતી દીકરીઓ કે દીકરાઓ નાના, એમને માટે આંખની જે તકલીફો હોય એ પૈસાને કારણે એ પરિવારો નથી કરી શકતા, તો એને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખુલ્લા દિલે પરમ કૃપાળુ પરમાત્માની ફૂલ પુષ્કળ આશીર્વાદથી અમે આ દીકરીનું આજે ઓપરેશન કરી શક્યા છે. ખૂબ જ સક્સેસફુલ ગયું છે. થોડાક વખત પછી એક્ઝેક્ટ અમે એનો ખ્યાલ રાખીને ફરીથી પાછા ભેગા થઈશું, પણ આજની તારીખે અમને એક નાના બાળકને આ સમાજની અંદર ક્યાંક ને ક્યાંક સામાજિક ઉત્તરદાયિત્વ અને એને આગળ વધારવા માટે અમે આ દીકરીનું જ્યારે અમે ઓપરેશન કર્યું છે તો she is a very happy girl અને ભવિષ્યની અંદર એને એના માતા પિતાને કોઈ તકલીફ ન પડે, એનું એનું ટેન્શન ન રહે, એને માટેની પૂરેપૂરી કાળજી એક પણ રૂપિયો લીધા વગર કરી છે. અને આ કામની અંદર વૈશાલીબેને ખૂબ જ અગત્યનો ભાગ ભજવીને એને એન્કરેજ કર્યા, અહીં લાવ્યા અને અમે રોટરી આઈના ડૉક્ટરો સાથે આ કામ પાર પાડ્યું છે. તો એ તકે દીકરીનો પણ આભાર એટલા માટે કે એને અમારામાં વિશ્વાસ લાવ્યો, એમની માતાનો પણ આભાર અને વૈશાલીબેનનો પણ આભાર અને રોટરી આઈના ડૉક્ટરોનો પણ અમે આભાર માનીએ છીએ કે આ દીકરીને એક નવી દ્રષ્ટિ આપીને એની જિંદગીને આગળ વધારવા માટેનું એક મોટામાં મોટું કાર્ય જે પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ વગર ક્યારે શક્ય નથી બનતું. આ સારાનું જે અમે ઓપરેશન કર્યું છે અને ચેરિટેબલ લેવલ ઉપર અમારો ચાર્જ જેને કહી શકાય, આ આપણે એટલા માટે કહીએ છીએ કે એની જાણકારી મારે આપવી નથી, પણ આવા પરિવારોને પણ ખબર પડે, બીજી બધી જગ્યાઓના માણસો કે વિદ્યાર્થીઓ હોય કે નાના નાના છોકરાઓ હોય એમના પરિવારને પણ ખબર પડે કે આટલી બધી મોટી રકમો પણ રોટરી આઈ આ પરિવારોને સુખ શાંતિ અને ભણાવવા માટેના નાના છોકરાઓને એન્કરેજ કરવા માટે જ્યારે કરીએ છીએ તો એનો મિનિમમ ચાર્જીસ કહી શકાય તો લગભગ ચાલીસથી પચાસ હજારની આસપાસ થાય છે. તો એ ચાર્જ એક પણ રૂપિયો લીધા વગર અમે આને ફોરવર્ડ કર્યો છે. એની પાછળ રોટરી આઈની કટિબદ્ધતા, વિઝન અને મિશન સાથેનું સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટેનું એક એક કમિટમેન્ટ એને અમે ઉજાગર કરવા માટે અને સમાજને જાણ કરવા માટે જ જણાવીએ છીએ. એની પાછળ અમારો ઉદ્દેશ્ય એવો નથી કે અમે આ પૈસાની કિંમત જણાવીને અમે એવું કહેવા માંગીએ છીએ કે અમે વધારે કામ કરીએ છીએ. ફક્ત અને ફક્ત we are committed to the social community in a prevention of care and care અને એની અંદર આંખની સારવાર માટે અમે કટિબદ્ધ છીએ. તો આ દીકરી આગળ વધે, સમાજની અંદર પ્રગતિ કરે અને એના પરિવારને સુખી રાખે, એના માતા પિતાને આનંદિત વાતાવરણમાં રાખે એવી પ્રાર્થના કરીને ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરીને આપ સૌને, મીડિયાઓને પણ હું આ વાત ફેલાવીને લોકોને જાગૃત કરવા માટે વિનંતી કરું છું કે રોટરી આઈ નાના બાળકોની પણ સેવા કરવા માટે અડીખમ, કોઈ પણ જાતની ચિંતા વગર અહીં આવો. પણ પરિવારની જો કોઈ પરિસ્થિતિ ખરાબ હોય તો અમને ખુલ્લા દિલથી વાત કરશો તો એ પરિવારના નાના બાળકોની પણ સારવાર અમે સારી રીતે કરી શકશું. આંખની સારવાર માટે ભારતની પ્રથમ હરોળની દસ હોસ્પિટલોની અંદર દસમું સ્થાન ધરાવતી આ હોસ્પિટલ આવા કામો કરીને લોક જાગૃતિનું, લોકભોગ્ય આંખના માટેનું પ્રિવેન્શન અને કેરનું કામકાજ વર્ષોથી કરી રહી છે અને એક બે વર્ષની અંદર એ પચાસ વર્ષની ગોલ્ડન જ્યુબિલી ઉજવી રહી છે. ત્યારે અવશ્ય આપ સમગ્ર સમાજને આ માટે આ સંસ્થાનો લાભ લેવા માટે ખાસ આગ્રહભરી વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તે પ્રસંગે બેન પોતે પોતાના બાળક માટે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અસલામ મારું નામ પરવીન સમીર શેખ છે. અમે રહેતાણ ચારપુલ, મખદુમપુરા. આ મારી દીકરી છે સારા સમીર શેખ. એને જન્મથી જ સિઝેરિયનમાં એને પ્રોબ્લેમ આવેલો હતો આંખનો, બંને આંખ ત્રાસી હતી એની. તો એની ટ્રીટમેન્ટ ચાલતી હતી, પણ અમારી પાસે એટલી સગવડ નહીં હતી. પછી સ્કૂલમાં એના ફિફ્થ સ્ટાન્ડર્ડમાં અમારી મુલાકાત વૈશાલીબેન સાથે થઈ, વૈશાલી રજપૂત. એમણે અમને હેલ્પ કરીને રોટરી આઈ હોસ્પિટલમાં અમે આવ્યા. પછી નિકુંજ સરને બતા બતાવ્યું ટ્રીટમેન્ટ માટે. એમણે ઘણો સમય ટ્રીટમેન્ટ કરી અને પછી હમણાં એક આંખનું પહેલાં ઓપરેશન થયું છે ને હમણાં બીજી આંખનું ઓપરેશન થયું. લગભગ પચાસ હજારનો ખર્ચો અમને રોટરી આઈ હોસ્પિટલમાંથી ફ્રીમાં અમને મેડિકલ સુવિધા મળી છે. બધું સારી રીતે, બધા બહુ સારા છે સ્ટાફ અને બધાએ સારી રીતે અમને બહુ ખૂબ સહાય કરી અને મારી દીકરીને બહુ ખૂબ પ્રેમથી ઓપરેશન કરીને આપ્યું. ને વૈશાલીબેન તથા નિકુંજ સરનો ખૂબ ખૂબ આભાર. નિકુંજ સરે અમને બહુ મદદ કરી છે, વૈશાલીબેને અને આ રોટરીના સ્ટાફે અમને બહુ હેલ્પ કરી છે. એક પણ પૈસા વગર અહીંયા જમવાની સુવિધા પણ મળી છે અને ટ્રીટમેન્ટ પણ બહુ સારી રીતે કરી છે અને મારી દીકરી આજે સારી થઈ ગઈ છે. મને ખૂબ આનંદ છે. વૈશાલીબેન રજપૂત અને મેહુલભાઈ પંચોલી, જે નગર નિગમ છે, તેમણે ખૂબ લાંબા સમયથી અમને સંપર્કમાં રાખીને અમને ખૂબ સેવા આપી છે. અમને ઘરે પણ મુલાકાત કરવા આવતા હતા, રેગ્યુલર ચેકઅપ માટે પણ અહીંયા લાવતા હતા. ને નીચે રોટરી આઈના જે સ્ટાફ છે, ચેરમેન સાહેબ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. મારી દીકરીને આજે બહુ હેલ્પ કરી છે. અમે બિલકુલ કેપેબલ નહીં હતા આ વસ્તુ માટે, પણ એમને અમને ખૂબ ખૂબ મદદ મળી છે. કોઈ પણ ધર્મના ફરક વગર એમણે દિલથી અમારી સેવા કરી છે, એના માટે ખૂબ ખૂબ આભાર. મારી દીકરી સારી થઈ ગઈ. મારીને મારી દીકરીની હોસ્પિટલને તમામ અમારા મદદકર્તાઓનો ખૂબ દુઆઓ છે અમારા તરફથી. ખૂબ ખૂબ અભિનંદન.
તો આ પ્રમાણે પીડિયાટ્રિશિયન બોર્ડની અંદર વિઝન થેરપી માટેની અલાયદી વ્યવસ્થાની સાથે આખા ગુજરાતની અંદર સૌથી શ્રેષ્ઠતમ આંખની હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર માનદ મંત્રી યોગેશભાઈ જણાવ્યું એ મુજબ કે માત્ર પૈસાના વાકે કોઈ આંખ ના ગુમાવે એ સંદર્ભે હર હંમેશ કાર્યરત રહી છે. અને આ પ્રમાણે હજુ પણ જો બીજા કોઈક દર્દીને આંખની સારવાર અને માત્ર પૈસાના કારણે અટકતી હોય તો ચોક્કસથી તમે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કરી શકો છો કે જ્યાં તમને વિનામૂલ્યે સારવાર કરી આપવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી, Fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.